નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા રેલ્વે સ્ટેશન પાસે આવેલી પ્રિયા લક્ષ્મી મિલ ગરનાળા સામે મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા દબાણો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કામગીરી દરમિયાન રસ્તા પર ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલી લારી ગલ્લાઓ અને ખાવા પીવાની લારીઓ દૂર કરી કબજે કરવામાં આવી હતી. સયાજીગંજ પોલીસ સ્ટેશનના સહકારથી દબાણ શાખાની ટીમે સ્થળ પર પહોંચીને દબાણ દૂર કરવાની કાર્યવાહી પૂર્ણ કરી, જેમાં અનેક લારીઓ અને ગલ્લાઓ કબજે લેવામાં આવ્યા. આ સમગ્ર કાર્યવાહી વિશે વધુ માહિતી દબાણ શાખાના અધિકારીએ આપી. આ વિસ્તાર લાંબા સમયથી ગેરકાયદેસર દબાણ હેઠળ હતો, જેનાથી ટ્રાફિકમાં અવરજવર મુશ્કેલ બની હતી. નાગરિકોની સુવિધા અને માર્ગ વ્યવસ્થા સુચારુ રાખવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે તેમ અધિકારીએ જણાવ્યું.
પ્રિય લક્ષ્મી મિલ ગરનાળા પાસે મેઇન રોડ ઉપર લારી ગલ્લાના જે દબાણો છે એ સયાજીગંજ પોલીસ સ્ટેશન દ્વારા જાણ કરતા દબાણ શાખાની ટીમ, સયાજીગંજ પોલીસનો સ્ટાફ તમામને સાથે રાખી અને આજરોજ 3 ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો છે અને રોડ પરના દબાણ દૂર કરવામાં આવે છે.